બોલીએ સતગુરુદેવ કી જય. સત્ય સનાતન ધર્મ કી જય. બોલો નીલકંઠ મહાદેવ કી જય. માટે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર અને આ વર્ષે આ સાલે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ પણ સોમવારે જ છે. અમાવાસ્યાને પણ સોમવાર આવે, સોમવતી અમાવાસ્યા. અને આ સંજોગ શાસ્ત્રો એવું લખે છે કે બોતેર વર્ષ આ સંજોગ આવ્યો છે, એક ભલો સંજોગ છે. ખરેખર ખૂબ સારો આ સંજોગ છે અને આપણે બધા આપણા ભાગ્યમાં છે અને પ્રેમથી માણીએ. મિત્રો, આપણી ભૂમિ એટલે જે ઓગડનાથની ભૂમિ અને ઓગડનાથે અહીંયા તપ કર્યું અને આમ ગણો તો પાંડવો પણ આ ભૂમિની અંદર થઈ નીકળ્યા છે. ત્યારે જ્યાં જ્યાં પાંડવો રાતવાસો કર્યો ત્યાં એમણે શિવલિંગની સ્થાપના કરી અને આપણા અહીંના જે શિવલિંગો પણ ખૂબ પુરાણા છે, જૂના છે.
એટલે આપણે જે ભૂમિ પર આપણો અવતાર આવ્યો છે, ખરેખર આપણા જીવનને ધન્ય છે, હું તો એમ માનું છું. બોલો સત્યગુરુદેવ કી જય. સતી કહે સો જાને સુલક્ષણા, જેના હાડમાં નથી હલકી જોને વાત. સતી કહે સો જાયન સુલક્ષણા, જેના હાડમાં નથી હલકી વાત. એવા નરને મોડા કેમ મળીએ, મારે જાય સ્વર્ગાપુરમાં સાથ. સતી કહે મૂર્ખ મિત્ર ના કીજીએ, એમાં બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. સતી કહે મૂર્ખ મિત્ર ના કીજીએ, એમાં બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. સમરણ ભૂલાવે મારા નાથના, હે તો નક્કી નક્કી નરકે લઈ જાય. સતી કહે હું દેશ ફરી અને દેશવર ફરી, અને માઢું જોયા મેં અપરંપાર. સતી કહે હું દેશ ફરી દેશાવર ફરી, હે મેં તો માઢું જોયા અપરંપાર. પણ જેને દીઠે મારા દલડા ઠરે, એવા માઢું ન પડી ગયા દુષ્કાળ. માટે પાદરની એ પનિહારી પૂછો મારી બે, એવો માર્ગ રે બતાવો અંજાર. હે શહેરનો.